અમેરિકા હાલ ભારતીયો અને ગુજરાતીઓને પકડી પકડીને બહાર કાઢી રહ્યું છે, પરંતુ એક ગુજરાતીએ અમેરિકામાં ધોળા દિવસે જે કામ કર્યું તેને લઈને આખું અમેરિકા તેને શોધી રહ્યું છે. ભારતના કૌભાંડી વિજય માલ્યા અને નીરવ મોદીનો બાપ નીકળ્યો બંકિમ બ્રહ્મભટ્ટ. તમે સાચું સાંભળ્યું, બંકિમ બ્રહ્મભટ્ટનું નામ ગુજરાત સાથે જોડાયેલું છે. તેમની કંપની બેન્કાઈ ઇન્ફોટેક લિમિટેડનું રજિસ્ટર્ડ ઓફિસ અમદાવાદમાં છે અને તેમનું વ્યાવસાયિક કાર્યક્ષેત્ર પણ અહીંથી શરૂ થયું હતું. વધુમાં તેનું શિક્ષણ ગાંધીનગર, અમદાવાદની નજીકના સેન્ટ ઝેવિયર સ્કૂલમાં થયું હતું. તેણે અમેરિકામાં 4000 કરોડનું કૌભાંડ આચર્યું છે. શું છે આ કૌભાંડ અને અમેરિકામાં કેવી રીતે કૌભાંડ આચર્યું તે અંગેની વાત કરીએ તો વોલ સ્ટ્રીટ જર્નલના એક અહેવાલ અનુસાર બંકિમ બ્રહ્મભટ્ટે 4000 કરોડની લોનની છેતરપિંડી કરી છે. બ્લેક રોલની ખાનગી ક્રેડિટ શાખા એચપીએચ ઇન્વેસ્ટમેન્ટ પાર્ટનર્સ અને અન્ય ઘણા અમેરિકન ધિરાણકર્તાઓએ દાવો કર્યો છે કે તેઓ મોટી છેતરપિંડીનો ભોગ બન્યા છે અને હવે તેમના પૈસા પાછા મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે. બંકિમ બ્રહ્મભટ્ટ અમેરિકાની કંપની બ્રોડબેન્ડ ટેલિકોમ અને બ્રિજ વોઇસના માલિક છે. તેમના પર તેમની કંપનીઓમાં ખાતાઓમાં બનાવટી ગ્રાહકો અને બનાવટી ઇનવોઇસ બતાવીને લાખો ડોલરની લોન મેળવવાનો આરોપ છે. તેમણે આ કપટી ડેટનો ઉપયોગ લોન કોલેટરલ તરીકે કર્યો હતો. એવું જાણવા મળ્યું છે કે તેમણે ઘણા નકલી ગ્રાહક ખાતા બનાવ્યા અને ભારત અને મોરિશિયસ જેવા દેશોમાં લોન ભંડોળ ટ્રાન્સફર કર્યું હતું. બ્લેકરોક અને અન્ય બેંકોએ ઓગસ્ટ 2025માં દાવો દાખલ કર્યો હતો, જેમાં આરોપ મૂકવામાં આવ્યો હતો કે બ્રહ્મભટ્ટની કંપનીઓએ તેમને 500 મિલિયન ડોલરથી વધુ દેવાના છે. તે જ મહિને બ્રહ્મભટ્ટ 12 ઓગસ્ટના રોજ નાદારી જાહેર કરે છે અને તેમની કંપનીઓએ પ્રકરણ 11 હેઠળ પુનર્ગઠન શરૂ કર્યું. બ્લેકરોકે તાજેતરમાં ખાનગી દેવા બજારમાં વિસ્તરણ કરવા માટે એચપીએચ ઇન્વેસ્ટમેન્ટ પાર્ટનર્સ હસ્તગત કર્યા પછી આ કેસ પ્રકાશમાં આવ્યો છે. ફ્રેન્ચ બેંક બીએનપી પરિબાસે પણ આ લોનમાંથી લગભગ અડધું ભંડોળ પૂરું પાડ્યું હતું. એચપીએચે સૌપ્રથમ સપ્ટેમ્બર 2020માં બ્રહ્મભટ્ટની કંપનીને બહુ મોટી કહી શકાય તેવી લોન આપી હતી. ઓગસ્ટ 2024 સુધીમાં તેનું એક્સપોઝર 430 મિલિયન ડોલર થઈ ગયું હતું. રિપોર્ટ અનુસાર જ્યારે લોન પ્રક્રિયા શરૂ થઈ ત્યારે એચપીએચે કંપનીની તપાસ માટે ડેલોઇટને રાખ્યો હતો. બાદમાં સીબીઆઈઝેડ એકાઉન્ટિંગ ફર્મ દ્વારા વાર્ષિક ઓડિટ હાથ ધરવામાં આવ્યું હતું. જુલાઈ 2025માં એચબીએચના એક કર્મચારીએ ગ્રાહકોના કથિત રીતે કેટલાક શંકાસ્પદ મેલ સરનામા શોધી કાઢ્યા હતા. આ મેલ સરનામાની તપાસમાં જાણવા મળ્યું કે આ ઈમેલ સરનામા વાસ્તવિક ટેલિકોમ કંપનીઓથી નકલ કરતા નકલી ડોમેનથી બનાવવામાં આવ્યા હતા. જ્યારે બ્રહ્મભટ્ટને આ વિશે જાણ કરવામાં આવી ત્યારે તેણે શરૂઆતમાં તેને નિયમિત રીતે ભૂલ ગણાવી અને પછીથી ફોન કોલ્સનો જવાબ આપવાનું બંધ કરી દીધું. જ્યારે એચબીએચ અધિકારી ગાર્ડન સિટી, ન્યુયોર્કમાં આવેલી ઓફિસ પર પહોંચ્યા ત્યારે તેમણે જોયું કે આ ઓફિસ બંધ અને નિર્જન છે. નજીકના લોકોએ કહ્યું કે આ ઘણા અઠવાડિયાથી અહીં બંધ હાલતમાં છે, અહીં કોઈ સ્ટાફ હાજર નથી. બંકિમ બ્રહ્મભટ્ટ બંકાઈ ગ્રુપના સ્થાપક છે અને ટેલિકોમ ઉદ્યોગમાં 30 વર્ષથી વધુનો અનુભવ ધરાવે છે. તેમની કંપનીઓ વિશ્વભરની ટેલિકોમ કંપનીઓને ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને નેટવર્ક સેવાઓ પૂરી પાડે છે. રિપોર્ટમાં જણાવાયું છે કે છેતરપિંડી પ્રકાશમાં આવ્યા પછી તેમની લિંક્ડઇન પ્રોફાઇલ દૂર કરવામાં આવી છે અને હાલમાં આ કેસ યુએસ કોર્ટમાં પેન્ડિંગ છે. જોકે બ્રહ્મભટ્ટના વકીલે તમામ આરોપોને પાયા વિહોણા ગણાવ્યા છે. ત્યારે કહેવામાં આવી રહ્યું છે કે બંકિમ બ્રહ્મભટ્ટ હાલ અમેરિકાથી નાસી ગયા છે. હાલ બ્રહ્મભટ્ટ ભારતમાં હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. આ સમાચારથી હાલ રોકાણકારોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. અમેરિકાની બજારમાં હલચલ મચી ગઈ છે. ત્યારે જોવું રહ્યું કે બંકિમ બ્રહ્મભટ્ટને અમેરિકન સરકાર પકડે છે કે પછી ભારતની સરકાર ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરે છે, તેના પર ભારત જ નહીં પરંતુ અમેરિકા સહિત સમગ્ર દુનિયાની નજર મંડરાયેલી રહી છે. આ કેસની તમામ વિગતો અમે તમને આપતા રહીશું, તો અમારી સાથે જોડાયેલા રહેજો.